જો આ પદ્માવતીના નીચે આજે એક બી પથરાળો નથી, આખો રોડ ખુલ્લું છે. પદ્માવતીની કશું બી નડતર નથી, એક રિક્ષા નથી. કેટલો મોટો રસ્તો છે, અડધા રસ્તા પર લારીઓ લાગે છે, બે લાઈન લારીઓને લાગે છે, ત્રીજી લાઈન રિક્ષાને લાગે છે. પોલીસ ખાતું ટ્રાફિક ઊભા રહ્યા છતાં પણ અહીંયા લારીઓ લાગે છે. આજે કોઈ પણ નથી. આજે અમિત શાહ આવવાનું છે. આ રસ્તાની પોઝિશન જો કેટલું મોટું છે. ટ્રાફિકના આવવા જવામાં થોડી બી નડતર નથી, થોડી બી ટ્રાફિક નથી. બપોરના બાર વાગ્યા છે, તો બાર વાગ્યા તમે એની હાલત જો તો આવવા જવાનો રસ્તો જ નથી હોતો, કેમ કે બે લાઈન લારીઓને લાગે છે, ત્રીજી લાઈન રિક્ષાઓને લાગે છે. ઉપર બધા મહેરબાન હોય તો કશું બી ના થાય, બધાની મહેરબાનીથી થાય છે આ બધું. આ પદ્માવતી પદ્માવતી થોડી બી નડતરમાં નથી. ખોટું ખોટું પદ્માવતીને જગાયું ગયું છે. પદ્માવતીનું કોઈ લેવડ દેવડ નથી આમાં. ઠેઠ સુધી જોઈ લો, દરવાજા સુધી છે. આ સામે ચકેડો, નેવું ફૂટથી ઉપર રસ્તો ખુલ્લું છે.